સરપંચે કીધું તું પેલો ચોકન મળશે હવે કો ગોમ ગોડું કર્યું. લોરિયન ટોપી વાળે યાય
કોના તમે?
અમે ગમે તે હોય
શું કર્યું તે તમે મારો?
સરપંચ ને માર ખવડાય.
ચાલ માર ખવડાયો?
કાલે તાર બાપુ આવીને મારે તું તાર કાકા એ
ચોય નહીં મારે.
હેડ ને તું બોલ્યા વગર.
લે આ સરપંચ ના છોકરો તો લઈ જાય મેઠાન કે ઉપર હે મને.
આમ ઉભો થા તોરો બસ ચૂપચાપ બે રેજે,
શું કર્યું તે તમે બંધો?
હાથ ચાલાકી ના કરતું ન. તું કીધું નકર પાવ બહુ મારે.
હે આ લઈ જાય મેઠાન કે ઉપર હે. હા મેઠા, લે તાર ભત્રીજાને લઈ જાય.
હા ચોકન
હા સરપંચ ના ઘેર લઈ જાય લાગે, સરપંચ ની વાતો કરતા રહ્યા.
એવું વાત કરી છે યાર.
વાહ જલ્દી હેડ, આપડે જવાનું હોય તો.
હું આવું છું ગાય
અને લેતો આવજે બે ત્રણ મોના કરતા તો મારશે.
એટલે મને ના મારી, હું આવું છું બે ત્રણ લઈ આવ્યો.
હા જલ્દી આય, રોડ ઉપર આવજે.
ઓકે
કેટલા રેલે રે ટેન્શન આવી ગયું મન તો. જલ્દી હેડ,
આયો.
સરપંચ ના ઘેર.
હા બોલ
એટલે મને નહીં ખબર એક થ સરપંચ ના ઘેર.
સરપંચ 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 કોકના પકડી લાવ્યો.
કોને લાયો?
આ જુઓ
તું એ પાર્સલ લઈને આવ્યો એમ લાવ્યો ને યાર.
કાંઈ ભાઈ ઉભો થા એ.
સોર સોર જલ્દી સોરો ને. ચેમનું બોધ્યું હતી એટલું બધું ક કાંઈ.
કોણ તે દોસ્ત
લે તું કોના પકડી લાવી યાર?
આ જે ટોપી વાળો હતો એને પકડી લાવ્યો.
આ ટોપી વાળો પણ એ નહીં યાર.
ટોપી નામ હતું એમ તો.
હા,
તમે નામ દીધું
ટોપીના નામ ઉપર હું હતું લે, અડધા ટોપી ઉપર
નોમ તો આદે
આમ સીધું ઊભું ન કર પડશે.
તમે કોણ?
હું સરપંચ છું, તને ખબર નહીં?
તારે સહી કરાવવા નતું આવ્યું?
એટલે અમે ટોપી વાળો કીધો તો તને.
ટોપી તો તો પડી અને હું પકડી લાવ્યો તાર પડી
લેતો લેતો જલ્દી, એ અંગદાનવાળી મી જોઈ લઈએ ટોપી. એ શું થાય તારે?
મા કાકા છો અહીં.
કાકો થાય ને?
ઓહો.
અમે હેઠો જ નહીં ને?
ઓહો, મેઠા બાર.
હા, ઉભો રહેજે એને, ઉભો રહે, સીધો સીધો ઉભો. અદાપાર અદાપાર. તારા કાકા એવું કર્યું તને ખબર ના હોય તો હું કહું.
જો
બસ આ ટોપી હતી આજ.
આ જ હતી. આ રહ્યું છે.
બોધવાના લે, બોધ બોધવાનું કર.
એને બાઈન બંધ તો લાગે બધો પબ્લિક ને દેખાય.
હ આ એરિયા તો ભલો બોધ.
ના પેલા થોબલો
ના ના, આ તો ભલો બોધ. હું કહું નહીં કર. આ તારથી જ બોધ.
આગળ રે.
ભાઈ, કોઈને જોયો જ નહીં ને લઈને આવતો તને?
દેખ ના ના હા, અને ફોન કરો સરપંચ, હું ગાલું મેલીને આવું.
કોઈને નહીં જોયો ને? બોધવાનું કર. મેં તો આ એ તારો કાકો એટલો બધો ડોન હોય તો બોલ, તારા કાકાનો નંબર બોલ.
મને બોલતા નહીં ફાવતું, લખી ના
અરે તું લખીને હાલ મને, હું વાત કરું એને. સરપંચ ને થપ્પડ મારી.
વાત કરી જો.
અરે આ તું ચો છી?
હું આવું છું.
હા, જલ્દી આય ફટાફટ.
આયો.
હા, તારા ભત્રીજાને બોધેલા હમણાં હું ખબર ને કે તા વાત દુબઈ સુધી પોકી જઈ છે લ્યા.
હા, તારા ઘેર જ આવું છું.
આ વાત દુબઈ સુધી પોકી જઈ છે, તને ખબર છે? તું આય જા.
આવું છું. હા કા
અરે તું આય આય આય.
હા ખા ખાલી આવું છું.
આવે છે તારો કાકો.
એ આવા દે.
સરપંચ ને થપ્પડ મારી, હજુ એને ખબર નહીં.
શું થયું સરપંચ?
હા, તું તું તારા જાતને જે સમજતો હોય.
શું થયું સરપંચ?
અરે આ દે ને, હજુ એને ખબર નહીં. હા, તું જોતો નહીં, જાહો જલાલી જો ખાલી. બોતેર ભેંસો ઈ મારા દોરી. સરપંચ છું, બધાનું સારું કર્યું છે.
હવે સરપંચ હું ઘેર જઈને આવું.
થોડી વાર ઉભો રહો, પેલો આવે છે એકન.
હવે આવે એટલે હું જાઉં આવું.
હા, જા તને.
સરપંચ ના જોડે રહીએ તો સરપંચ ના તો માર ખાઈએ, એના કરતા ઘેર ભેગું ના થવું.
અરે તો અરે તો
એ અરે અરે
શું કર્યું મેં?
પકડ લે, પકડ.
એટલે મેં કર્યું,
મેલ હજી બે કઈ મેલ.
લોકો મેલ નો કરી આખો જા.
આલા આલા લે, પાવલે લે, લે પાવલે લે. સરપંચ ને બોલાય બોલાય તું
સરપંચ જોડે હેડો.
પણ મેં કર્યું, મેં એવું કર્યું.
ચાલ. તને ખબર છે હું છું?
ખબર છે કે તમે
તમે હાલ ફોન કર્યો ને રુચુ ફોન કરીને ધમકી આલી છે.
કીધે જ છો.
બોલાઈને બહાર બોલાય. મારે અંદર પગ મિલો, એના ઘરમાં જાય. એ ઉભા લે, આપણે બોલાઈને.
ત્યાં તો સરપંચ જોડે ના રહેવાનું, તું માર ખવડાવો.
સરપંચ, એ સરપંચ, ફોન કર્યો તે રે આયા ઈ શેર જનાઈ.
હા, ચાર હોય કે પચીસ હોય,
તે જો તમે એકલા માની આવું, માની આવું.
પણ તું ઉભો રહો માં દોરી. અરે આ ગભરાય એવું જ હોય છે.
આ બી યાર લાફા પડે.
હું ગામનો સરપંચ છું. હા દે કયો તું
ના ભત્રીજા લેતા લે પેલા છોડતા પેલા
એ પેલા લેતા પેલા છોડજે ને.
વિના નહીં સુતા પેલો અહીંયા તું તું હિસાબ આલ, લાફાનો હિસાબ આલ. બોલ,
આ બાજુ તો તને ખબર છે તીકુના ભત્રીજા ઉઠાયો ખબર છે તને?
તને એ ખબર હોવી જોઈએ કે હું કોણ છું, સરપંચ છું.
અલ્યા તું સરપંચ હોય તારા ઘરનો પણ માપમાં લેવાનું બરોબર?
નકર તું શું કર લે?
અલ્યા બધું કરી લે, ઘર બર બધું લાડી મેલે.
અરે તારા ભત્રીજાને તો મેં ઉઠાયો નહીં, પણ તારા ભત્રીજાને તો મને ખબર નથી પેલો લઈને આવ્યો, ટોપી પહેરેલી હતી તારી, અને તે તો મને થપ્પા મારી હતી ને.
વાહ વાહ જા શું કરી લે
તું શું કર લે?
પકડો લે બોલ હવે બોલ
તું કરી હું લે? આ ચાર પાંચ જણને લઈને આવ્યા એટલે હું
લે હજુ બે મારી કરી લે કે
એટલે હજુ તને મને મારી ખબર નહીં.
મેલાજી વળગર બે.
બધું છે બોલ.
બે થપ્પડ તો તે મને મારી જ દીધી છે.
હા હું કરી લે તું, હું કરી લે તું.
હા, તો ત્રણ થઈ થપ્પડો. અરે હું કરી લે એટલે હું સરપંચ છું. હું કરી લે તું સમજી તારા મનમાં? હા, માફી માંગ, માફી માંગ.
એ સરપંચ છે મારે યાર ભત્રીજો હોય ને યાર છોકરા બરોબર છે, એટલે તમે જો રોયો તો સહી નથી કરી આલી એટલે
હમ અરે હું દર તારો સમજુ, પણ તું પાવો મારા ફાર્મ હાઉસ ઉપર આવ્યો.
એ પણ તમે એને કિડનેપ કરીને આપી છે એવું કરું કયો?
પા ત્રણ ચાર જણને તું લઈને આવી, તને ખબર નહીં પડતી?
પણ તમે ધમકી નહીં યાર,
અને મેં ગામમાં તો બધું સારું જ કામ કર્યું છે, અને તું આ રીતના ધમકી નહીં.
પણ તમે ધમકી ના આલી મને.
મને ખબર નથી કે તારો ભત્રીજો, હું તો તને જ શોધવા મોકલ્યો હતો, પણ ટોપી તું પહેરીને આવ્યો હતો ને એ જ તારા ભત્રીજાએ પહેરી હતી.
હા
એના માટે પેલો મારો ખેમજી ને એ ઉઠાઈને લઈને આવ્યો હતો.
હા એ પેલું યાર તમે સહી નથી કરી આલી ને.
મને ખબર નથી. અરે સહી તો મને એવી ખબર જ નહીં. હું બહાર જતો એક ફેર કીધું, સમજી લ્યો. હજુ માફી માગવી કે નહીં?
એ સોરી યાર, માફ કરજો. અને.
હું એ એવો માણસ નહીં.